Visavadar ની વિધાનસભા જ્યારથી આમ આદમી પાર્ટીના gopal italia જીત્યા છે ત્યારથી જ ક્યાંક આમ આદમી પાર્ટીની મજબૂતાઈ ગુજરાતની અંદર વધી ગઈ હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આજે ગુજરાતના અમદાવાદની અંદર આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન છે, પરંતુ એની પહેલા જ દિલ્હીના Arvind Kejriwal અને તેની સાથે ગુજરાતના પ્રદેશ પ્રમુખ એટલે કે Isudan Gadhviના પોસ્ટર છે તેને ફાડી નાખવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ એક નવી જ રાજનીતિ શરૂ થઈ છે. આપણે આની પહેલા પણ જોયું હતું કે જે સમયે Visavadar ના ધારાસભ્ય gopal italia Surat પહોંચ્યા હતા એ પહેલા તેમના પણ પોસ્ટર છે તે ક્યાંક ફાડી નાખવામાં આવ્યા હતા અને આક્ષેપ તો તે સમયે પણ ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવ્યો હતો. ત્યારે ફરી એક વખત જ્યારે આજે આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન છે અને તેની સાથે જ એક મોટું સંમેલન છે કે જેની અંદર ચૈતર વસાવાથી લઈને અનેક એવા ધારાસભ્યો ઉપસ્થિત રહેવાના છે, Arvind Kejriwal હાજર રહેવાના છે, તે જ સમયે ગુજરાતના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi અને તેની સાથે Arvind Kejriwalના પોસ્ટર છે તેને ફાડી નાખવામાં આવ્યા છે. જોકે જે વિડીયો સામે આવ્યો છે એના નીચે તો ઘણા બધા આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ વસ્તુ છે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે, પરંતુ અત્યારે હાલ આ વિડીયો છે તેણે એક નવી જ ચર્ચા જગાડી છે કે શા માટે થઈને અમદાવાદની અંદર આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન શરૂ થવા જઈ રહ્યું છે એની પહેલા જ તે લોકોના પોસ્ટર છે તેને ફાડી નાખવામાં આવ્યા છે. સૌથી પહેલા તો એ વાયરલ વિડીયો ઉપર નજર કરીએ.
મિત્રો, આ પોસ્ટરની હાલત જુઓ. આજ સવારમાં જ હજુ લગાવવામાં આવ્યા છે, કલાક પહેલા. અને આ ભાજપના માણસો હોય કોઈ અથવા એવા આપણી પાર્ટીને ન પસંદ કરવાવાળા માણસો, આ હાલત જુઓ પોસ્ટર્સની. એક પણ પોસ્ટર સીધું રાખવા દીધું નથી. એટલે આપણે પાર્ટીના બધા જ જાબાઝ સૈનિકોને વિનંતી છે, ઝડપથી આવો અહીંયા અને આપણી હાજરીથી આપણો આ પ્રોગ્રામ ખરેખર સરસ થઈ શકે એમ છે. નમસ્કાર. મિત્રો, આ પોસ્ટરની હાલત જુઓ. આજ સવારમાં જ હજુ લગાવવામાં આવ્યા છે, કલાક પહેલા. અને આ ભાજપના માણસો હોય કોઈ અથવા એવા આપણી પાર્ટીને ન પસંદ કરવાવાળા માણસો, આ હાલત જુઓ પોસ્ટર્સની. એક પણ પોસ્ટર સીધું રાખવા દીધું નથી. એટલે આપણે પાર્ટીના બધા જ જાબાઝ સૈનિકોને વિનંતી છે, ઝડપથી આવો અહીંયા અને આપણી હાજરીથી આપણો આ પ્રોગ્રામ ખરેખર સરસ થઈ શકે એમ છે. નમસ્કાર.
એટલે ખાસ કરીને અત્યારે હાલ એક પોસ્ટર ફાડવાની રાજનીતિ અહીંયા શરૂ થઈ હોય એવું લાગી રહ્યું છે. જે પ્રમાણે મેં આગળ વાત કરી એ પ્રમાણે કે સુરતમાં પણ જ્યારે Gopal Italia ગયા હતા એની પહેલા તેમના પણ પોસ્ટર ફાડી નાખવામાં આવ્યા હતા. એટલે ક્યાંક અત્યારે હાલ એક નવી જ રાજનીતિ શરૂ થઈ હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને સુરતની અંદર Gopal Italia પહોંચ્યા હતા એની પહેલા તેમના પણ પોસ્ટર ફાડી નાખવામાં આવ્યા હતા અને હવે ફરી એક વખત અમદાવાદમાં આમ આદમી પાર્ટીનું જ્યારે સદસ્યતા અભિયાન લગભગ ત્રણ વાગ્યાની આસપાસ છે એની પહેલા જ Isudan Gadhvi અને ખાસ કરીને Arvind Kejriwal ના પોસ્ટર છે તેને ફાડી નાખવામાં આવ્યા છે અને ખાસ કરીને જે તે વ્યક્તિ આ વિડીયો બનાવ્યો છે એને સીધા જ આક્ષેપો પણ ક્યાંક ભાજપ ઉપર મૂક્યા છે એવું પણ લાગી રહ્યું છે. અને ખાસ કરીને આ વિડીયો જ્યાં જ્યાં મૂકવામાં આવ્યો છે ત્યાં દરેક જગ્યાએ જે કેપ્શન હોય છે એની અંદર પણ ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.